હાલી હાલી થાક્યો, આટલામાં કે પાણી નથી દેખાતું. આટલામાં કે પાણી નથી દેખાતું. ક્યાં પાણી પીવું? તરસ બહુ લાગી છે. પાણી આટલામાં કે મળતું નથી. તરસ ફૂલ લાગી છે. લાય હું પાણી જઈને પીવું. પાણી આ કે મળતું નથી. લાય થોડીક આરામ કરું.
આ કોણ તું લઈ જઈને જો. આ તો ઓલો ઉમાનો નાનો ભાઈ જ છે. આને ઓલો વિકા હેરે વેર છે, લઈ જઈને વિકાન કેતો. વિકા વિકા.
બોલ ને બોલ ને, ઘાયો ઘા તું કેમ આમ કરેસ?
તારે જેની હેરે વેર હે ને એનો ભાઈ નાનો ભાઈ હું હૂતો હે.
ચાલો, કિની રાત જોવો હો?
હાલો,
તો હાલ ભાઈ, જઈશું ને એને મારવા.
તો હાલો હાલો, એ તો ઓલો પછી સામેથી આવશે. હાલો
ઈ તો ઓલો હુમલો તો પછી એને આપણી ઝાડમાં જ છે, એને કિડનેપ કરીને લઈ ગઈ.
ધોકા ધોકા બોકા લ્યો, એ ધોકા લે, ધોકા લે, લાવો એક ધોકો મને દ્યો.
ધોકા બોકા લઈ લ્યો, હાલો.
જો આર્યો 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 ના
અહીંયા છે.
આજ છે ને ઓલો,
હા અચ્છી.
તો ઉઠાડો એને, હાલો.
ઉપર પણ દાબ દાબ એક જ એવું લાગે નો જાગે.
ઉભો રે.
તમે કોણ છો?
અમે જી હોય
ઈ તારે શું કામ છે?
ઉપાડો આને.
ઉપાડો.
ઉપર લ્યો, ઉપર લ્યો, હાલો હાલો ઉપર લ્યો, ઉપર લ્યો, લઈ લ્યો અહીં પછી લાવો.
અને અમે હડે લઈને જઈ હી તો તું ઓલાને હુમલાને જાણ કરતો હોય કે અમે એને લઈને જીયા હી હડે.
હાલ મેં
પવન હારો આવે હે, મજા આવે હો.
ઓય, અહીંયા આવો.
બોલે, હું થયું?
તારા ભાઈને જીવતો જોતો હોય તો અહીંયા અડે આવજે.
કયા આડી?
અમારા.
કાંઈ વાંધો ના. આ મારા નાના ભાઈને હું લઈ જઈશ? હું તો મારા ઓલા વિકાય રે વેરે ને એટલે જ લઈ જઈશ, લઈ અહીંયા જવા દે.
અરે ભાઈ, મારે આજ થોડું કામ છે એટલે હું જઉં બહાર, અને તમે આનો ભય આવે ને તો આજ તમે સંભાળી લીજો હો.
હા, કાંઈ વાંધો નહીં.
ઓલો મારા ભાઈને હું અહીંયા મારતા લાગે હે, લઈ અહીંયા જઈને એને હદાઈનો વારો કાઢ. એ એને મૂકી દે. એકો એક નો ટાટિયા સાફ થઈ જશે હો. સાઈડમાં અહીંયા પેલા છોડી નાખો. હાલો, નીચે વહી આવો.
અરે અરે ભાગો ભાગો, જલ્દી ભાગો.